કાયદેસર મંડળી જો બનશે.
એક મિનિટ, એક મિનિટ. મામલતદાર શ્રી, મામલતદાર, રસ્તામાં છ એસટી બસો અમને સામે મળી, અમે એક એમ કાચ તોડ્યા?
હા. હા. ના, વાત સાચી છે.
બરોબર.
તમને ત્યાં સુધી આવવા દઈએ.
ગ્રામ પંચાયતની કચેરી આવી, દવાખાનું આવ્યું, યાર્ડ આવ્યું, હોસ્પિટલ આવી, અમે એક એમ કાચ તોડ્યા?
મન મારી વાત સાંભળો. હા, પણ તમને ત્યાં
તો અમે શું કઈ મામલતદાર કચેરીને, અને આજ તમારી હાજરીમાં હું તમને કહેવા આવ્યો છું કે એક મહિનાની અંદર આ રોડ નહીં બને તો બાંધકામ વિભાગના અધિકારીનું હું એકલો જઈને કાળું મોઢું કરી, જે પોલીસને સાંભળવું હોય સાંભળી લે, ગૃહમંત્રીને સાંભળવું હોય સાંભળી લ્યો. આ એકય ભેગા નહીં. તમને એમ ના થાય કે આ ટોળું લઈને આવ્યું એટલે દાદાગીરી કરે. દાદાગીરીની અમે અમારા હક માટે કરીએ છીએ. અને એક મહિનાની અંદર આ રોડ ચાલુ ના થયો તો હું એકલો જઈને પછી મને બંધારણીય રીતે જ્યાં ફાંસી માત્ર ચડાવવું હોય ચડાવી દેજો. તમે રસ્તાની હાલત જોઈ છે?
વાંધો નહીં,
તમે મામલત મામલતદાર શ્રી, તમે રાત્રિ રોકાણ ક્યારે કર્યું હતું ઈશ્વરિયામાં? ત્યારે તમે રસ્તે હેલા હશો ને?
અમને રસ્તાની ખબર જ છે.
કાયદેસર ગોઠણ ડૂબ ઉપરનું પાણી અત્યારે રોડ ઉપર ભરાયેલું છે. હું તમને દેખાડું, વિડીયો ફૂટેજ પત્રકારો પાસે હશે.
ઓકે, હવે આવેદન પત્ર આપવાનું છે ને ત્યાં સુધી પ્રેમથી.
અને